બોલો ખેડૂત મિત્રો, તમે જે પૂછવા માંગો છો એ પૂછો. હું તમને વોટ્સએપમાં જ લખી નાખી શકતો હતો કે ભાઈ આને કબુલાત કહેવાય એમ, પણ બીજા ખેડૂતોને ન ખબર પડે એટલે વિસ્તારથી બધા સમજે એટલા માટે તમને કહું છું કે તમે પૂછો શું પૂછવું છે, એમાં શું લખ્યું છે, તમે શું પૂછવા માંગો છો?
હા હા. એમાં હું એમાં હું હા હા હા
આને હુકમ કહેવાય કે કબુલાત એમ તમે પૂછો છો એટલું બોલો ને. તમે જે મને મોકલ્યું છે એને હુકમ કહેવાય કે કબુલાત એવું તમે પૂછો છો ને?
હા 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 બરોબર.
હવે જુઓ વિસ્તારથી સમજાવું, તમારો જવાબ તો પહેલા આપી દઉં એટલે ખેડૂતોને છે ને ઉતાવળ હોય પોતાનો જવાબ મેળવવાની.
હા.
તમારો જવાબ છે કબુલાત, પણ કબુલાત અને હુકમ કોઈ ખેડૂતે મને રમણીકભાઈ કોટડીયાને પૂછવું જ ન પડે એટલે જવાબ આપી દઉં.
હમ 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 હમ
હુકમ છે ને સક્ષમ અધિકારી કરે એટલે ઉપર લખેલું હોય, તમારામાં નીચે સહી કરનાર કોણ છે એ જોવું જોઈએ.
હમ હમ
નીચે તલાટીએ સહી કરી, તલાટીને હુકમ કરવાનો અધિકાર જ નથી.
હમ હમ હમ
એટલે હુકમ અને કબુલાત વચ્ચેનો તફાવત સમજાવું છું. હુકમ જે છે એમાં સક્ષમ અધિકારી ઉપર લખેલું હોય અને એની ઓથોરિટી લખેલી હોય, નીચે ઓથોરિટી એ સહી કરે એટલે તલાટી કે તલાટીને અધિકાર જ નથી.
હમ હમ હમ
મામલતદાર હોય, ચાહે કલેક્ટર હોય, પ્રાંત હોય, ડીસી હોય, એને હુકમ કરવાનો અધિકાર છે.
હમ
એટલે તમારું માં તલાટીની સહી છે માટે હુકમ નથી. બીજા નંબરમાં હુકમ અને કબુલાત વચ્ચેનો તફાવત એની મેટર દ્વારા સ્પષ્ટ થાય.
હમ
એમાં તમારી મેટર લખેલી હોય એમ નહીં, હું આ ઓર્ડર આપું છું એને હુકમ કહેવાય.
હમ હમ હમ
આમાં લખેલું છે હું આ કબુલાત આપું છું, સમજાય છે?
હમ હમ
એટલે જ્યારે હું એટલે પાર્ટી શબ્દ વાપરતો હોય ત્યારે કબુલાત કહેવાય, અને અધિકારી જ્યારે તમારા તમારો શબ્દ વાપરે ત્યારે એને હુકમ કહેવાય.
હા બરોબર છે. હમ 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 હમ
દીકરો બાપાને કંઈક પૂછે ને તો એને કબુલાત કહેવાય. બાપો જ્યારે હુકમ કંઈ પણ વાક્ય બોલે ને તેને હુકમ કહેવાય.
હા હા હા
બાપો ખાલી એમ કે બેટા વાડીએ જઈ આવ, તું જાય તું જાય એમ પૂછે ને તો એ હુકમ જ સમજવાનો.
હા હા હા
અને છોકરો જ્યારે બાપાને એમ કહે કે હું વાડીએ જાઉં છું તો એને હુકમ ન કહેવાય.
હા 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 કબૂલાત છે એને પૂછે એમ.
સમજાઈ ગયું? એ કબુલાત થઈ. એટલે બીજા ખેડૂત ભાઈઓ સમજીએ કે એટલે કબુલાત અને હુકમનો તફાવત મેં તમને સમજાવ્યો. આવી માહિતી તમને ક્યાંય કાયદાના ચોપડામાં જાણવા નહીં મળે.
હા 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 હવે
એમ કોઈ વ્યક્તિ કદાચ વિસ્તારવા જ નહીં સમજાવી શકે તમને. એવી માહિતી મેં બધા ખેડૂત ભાઈઓને જાણકારી માટે સમજાવી.
હા ના ના એ તો તમારું કામ સારું છે.
બોલો બીજો પ્રશ્ન હવે.
હું તમારા કાયમ સમજી ગયો, હું આ વિડીયો જોઉં છું.
વાહ સરસ.
હું આજ કેટલો ટાઈમ છે પણ આ તમારા નંબર આજ મને મળ્યા એટલે એ મારો જે માસિયા છે ને એને મને ગોતી દીધા.
હમ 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 ક્યાંથી કેવી રીતે મેળા એ કયો?
હવે ક્યાંથી મને કે તારા
એ ખોટું કર્યું. હાથે ગોતતા શીખવા માટે હું મૂકું છું. માસીયાને કહી દે, તારી માસી ના સમજો, બીજી વાર કોઈ નંબર દીધા તો કહી દેજો એને. હા, એટલે તમારી મમ્મી થાય પાછા હો, દાંત કાઢો છો તો.
હા હા એ વાત સાચી.
હા, એને કઈ કોઈ નંબર ન દેતો કઈ.
એટલે એ જોવે છે એમ એ જોવે છે હવે.
હા હા બરોબર છે, પણ હું જાતે નંબર શોધતા એટલે શીખવાડું છું કે એને જ્ઞાન આવે, સમજ્યા? જે નંબર શોધશે ને એને જ્ઞાન આવશે.
હા એટલે એ પોતે જ આ પરિવાર પણ મારે શું છે, હું આમાં નવરો હોઉં ને એટલે એની હિસાબે મને કમઠાણ મોટું હાલે.
હા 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 બરોબર છે, બરોબર છે.
એટલે એ મને એને કીધું કે મને કે ગોઈ તમે જયડા નથી ટ્રાય કરું.
ના, આપણે હળવા હળવા હમ દઈ છે ને, આપણે ક્યાં માના હમ દઈ છે, કોઈ ઘરવાળીના હમ નથી દેતા, તમારી હાથે રોટલા ટીપવા પડે.
એ પણ એ પાકું છે.
હા હા
હવે હવે રમણીકભાઈ હું તમને પૂછ્યું તો આ એટલે આ જમીન લેવાય, આ સનદવાળી છે.
લેવાય લેવાય, કાંઈ ચિંતા નહીં. મને હાથ નંબર નાખો એટલે ફાઇનલ જોઈ દઉં. હા સાત નંબર નાખો એનું, અને સાત નંબર અને પ્રથમ પ્રથમ કે નોંધ હોય ને, પ્રથમ નોંધ એ નાખો, એટલે ફાઇનલ જોઈ દો, લેવાય ખરી.
હાલો તમને વોટ્સ વોટ્સઅપ.
હા, છતાંય ફાઇનલ તમે સાત નંબર એની પ્રથમ નોંધ નાખજો.
હા, કઈ વાંધો નહીં, હાલો અમે જોઈ લો મોબાઈલમાં.
હા, બધી નોંધોની મારે જરૂર નથી વારસાઈની.
પણ
હા,
સાત નંબર તો કઈ છે, પણ પ્રથમ નોંધ ઉપર જોઈ લો હોય તો એ નાખ.
પ્રથમ નોંધ સાત નંબરમાં આંકડો પેલો આવતો હોય ને પ્રથમ નોંધ કહેવાય, એક આંકડાની કે બે આંકડાની હશે. હા, એ નિરાતે જોઈને કહેજો ને, અત્યારે સમય નથી બગાડવો, એમાં નાખજો.
હા હા જોઈ લો.
નહીં હોય તો એમ કહીશ કે આવડી આ નોંધ નાખો એમ.
ભલે
હા,
ભલે ભલે ભલે.
ભલે.
હા.